અમદાવાદ શહેરમાં હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના પગલે પોલીસ સતર્ક થઈ ગઈ છે અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ યોજીને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા ગઈકાલે ડ્રીંક એન્ડ ડ્રાઈવની ખાસ ઝુંબેશ હેઠળ 66 લોકો વિરુદ્ધ FIR નોંધવામાં આવી હતી. જ્યારે આ ઝુંબેશ હેઠળ છેલ્લા 2 દિવસમાં 137 વ્યક્તિઓ વિરુદ્ધ FIR નોંધીને ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદમાં મોંઘાદાટ પાટણના પટોળાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં સોલા વિસ્તારમાં કપડાની શોપના ઓપનિંગ સમયે મહેમાનોની ભીડ વચ્ચે ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલા 15 મિનિટમાં જ 90,000નું પાટણનું અને 30,000નું રાજકોટનું પટોળું ચોરી કરીને ફરાર થઈ ગઈ હતી. આ ચોરીની સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ત્યારે આ મામલે દુકાન માલિકે ફરિયાદ નોંધાવતા સોલા પોલીસે CCTV ફૂટેજના આધારે ગુનો દાખલ કરી આરોપી મહિલાની શોધખોળ શરૂ કરી છે. ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાલ આજે 11મા દિવસે પણ યથાવત રહી છે. સરકારે કડક વલણ અપનાવતા 8 જિલ્લામાંથી 2100થી વધુ કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કર્યા છે. આ ઉપરાંત 5000થી વધુ કર્મચારીઓને નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં રાજ્ય સરકારની સૂચનાના પગલે વડોદરા જિલ્લાના 350 જેટલા હેલ્થ વર્કરોને નોટિસ આપવામાં આવી છે અને આજે તાલુકા મથકે જવાબ આપવા હાજર રહેવા જણાવાયું હતું. ત્યારે આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે કર્મચારીઓ હડતાલ સમેટ્યા બાદ ટેબલ પર આવે તો ચર્ચા થાય, બાકી વાત કરવાનો કોઈ મતલબ નથી.